નમસ્કાર દર્શક મિત્રો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાહુલ ગાંધીના એસસી એસટી ઓબીસીના અનામત વિરોધમાં નિવેદન આપવા બદલ તેને વખોડી કાઢી મામલતદાર માંડવીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆતમાં પ્રેમશંકર ભટ્ટ ઉદ્યાન ખાતે આવેલ ડૉક્ટર સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી અને માંડવી મામલતદાર કચેરી ખાતે લોકસભાના દંડક અને વલસાડના સાંસદ ધવલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ પ્રસંગે કાર્યક્રમનું સંચાલન જિલ્લા ભાજપ મહામંત્રી જીગરભાઈ નાયક દ્વારા કરવામાં આવ્યું હતું અને સ્વાગત પ્રવચન સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુજરાત પ્રદેશ આદિવાસી મોરચાના પ્રમુખ અર્જુનભાઈ ચૌધરી દ્વારા રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદન બાબતે તેજાબી પ્રહાર કર્યા હતા વલસાડના સાંસદ અને લોકસભાના દંડક તરીકે પધારેલ ધવલભાઈ પટેલે રાહુલ ગાંધીની એસસી એસટી ઓબીસી અનામત વિરોધની માનસિકતા છતી થઈ ગઈ છે તેને સખત શબ્દોમાં ઝાટકણી કરી હતી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તે કોઈ પણ સંજોગે અનામત નાબૂદ થવા દેશે નહીં હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ માંડવી સુરત આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક ધન્યવાદ